નમસ્કાર, જય માતાજી. ગુજરાતમાં ઘણી જગ્યાએ અનાથ તેમજ નિરાધાર બાળકો તમે જોયા હશે, બરાબર? તો આવા બાળકોનું ભરણ પોષણ તેમજ તેની સાર સંભાળ રાખવાની જવાબદારી સરકાર ઉઠાવે છે, બરાબર? તો આ યોજનાનું નામ છે palak mata pita yojana. નમસ્કાર, જય માતાજી મિત્રો, આજના આ વિડીયોમાં તમારું સ્વાગત છે. આજે આપણે palak mata pita yojana વિશે આ વિડીયોમાં ચર્ચા કરવાના છીએ. જો હજી સુધી તમે અમારી ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો જરૂરથી સબસ્ક્રાઈબ કરી દેજો, આ વિડીયોને લાઇક પણ કરી દેજો. તો ચાલો આપણે શરૂ કરીએ. પહેલો મુદ્દો આપણે આમાં જોઈશું કે palak mata pita yojana શું છે, બરાબર? palak mata pita yojana એ ગુજરાત સરકાર દ્વારા ચાલુ કરવામાં આવી હતી, તેમજ આ યોજના સામાજિક ન્યાય અને અધિકારિતાના વિભાગ દ્વારા ચલાવવામાં આવતી હોય છે. આ યોજનામાં ગુજરાતના અનાથ અને નિરાધાર બાળકોને દર મહિને રૂપિયા 3000ની સહાય આપવામાં આવે છે. આ સહાય ડીબીટી, ડાયરેક્ટ બેનિફિટ ટ્રાન્સફર મારફતે સીધા બેંક એકાઉન્ટમાં મોકલવામાં આવે છે. આ સહાય બાળકોને તેમના ભરણ પોષણમાં કામ આવતી હોય છે. હવે આપણે આ યોજનાનો હેતુ શું છે તે જાણીએ. palak mata pita યોજનાનો મુખ્ય હેતુ ગુજરાતના માતા પિતા વગરના નિરાધાર તેમજ અનાથ બાળકોનું ભરણ પોષણ કરવાનું છે. આ palak mata pita યોજનામાં બાળકને આર્થિક સહાય આપવામાં આવે છે. આર્થિક સહાય પેટે રૂપિયા 3000 આપવામાં આવે છે, જેથી અનાથ અને નિરાધાર બાળકોનું ભરણ પોષણ થઈ શકે. હવે આપણે આ વિડીયોમાં જોઈશું કે palak mata pita yojana માટે કોણ કોણ અરજી કરી શકે છે. એમાં નંબર 1 છે, ગુજરાત રાજ્યના રહેવાસી હોવા જોઈએ. ગુજરાત રાજ્યમાં વસતા 0થી 18 વર્ષના તમામ અનાથ બાળકો માટે આ યોજના લાગુ પડે છે. એવા બાળકો કે જેમના માતા પિતા હયાત નથી તેમને આ સહાય આપવામાં આવે છે. અનાથ બાળકની ઉંમર 18 વર્ષ સુધીમાં જ માન્ય છે. અનાથ બાળક છે તેનું પ્રૂફ હોવું જરૂરી છે. બાળકના માતા પિતાના મરણનો દાખલો હોવો જરૂરી છે. માતા પિતામાંથી જો પિતા હયાત ના હોય અને માતાએ પુનર્લગ્ન કરેલ હોય તો તે પણ આ યોજનાને લાભપાત્ર છે. ઘણા કિસ્સામાં એવું હોય છે કે ભાઈ પિતા હયાત હોવા છતાં એમને માતા એક્સપાયર થયા છે તો માતાનો દાખલો જોશે, પિતાએ બીજા લગ્ન કરી લીધેલા છે, બરાબર, તો એનો પણ મેરેજ સર્ટિફિકેટ જોઈશે. એ રીતે અથવા એના ઉલટા કિસ્સામાં જેમ આમાં કીધું એમ કે પિતા હયાત ન હોય અને માતાએ બીજા લગ્ન કર્યા હોય, બરાબર, તો આ બાળક નિરાધાર છે તો તેના પણ પુરાવા આપણે આપવા પડશે.
હવે આપણે જોઈશું કે palak mata pita yojana મળવાપાત્ર સહાય શું છે. તો કે આ યોજનામાં અનાથ બાળકના ભરણપોષણ માટે દર મહિને રૂપિયા 3000ની સહાય આપવામાં આવે છે અને 3000 રૂપિયાની સહાય ડીબીટી મારફતે સીધા બેંક એકાઉન્ટમાં જમા થાય છે અને દર મહિને આ પૈસા જમા થઈ જાય છે. હવે આપણે જોઈએ કે પાલક માતા પિતા માટે જરૂરી દસ્તાવેજો કયા કયા છે. તો આનો વિડીયો મિત્ર આપણે બનાવેલો છે. આઈ બટન ઉપરથી તમે જઈ તે વિડીયો જોઈને કયા કયા દસ્તાવેજોની જરૂર પડે છે તેની તમે માહિતી મેળવી શકો છો. હવે આપણે જોઈએ કે આ palak mata pita yojana માટે અરજી કેવી રીતે કરવી. તો કે palak mata pita માટે અરજી તમારે ઓનલાઈન કરવાની રહેશે. તેના માટે તમારે ઈ સમાજ કલ્યાણની જે વેબસાઇટ આવે છે તે તમારે ખોલી તેના ઉપર રજિસ્ટ્રેશન કરવાનું છે અને રજિસ્ટ્રેશનના જે સ્ટેપ છે તે તમને ડિસ્ક્રિપ્શનમાં આપેલા છે, ત્યાંથી તમે કે રજિસ્ટ્રેશન કેવી રીતે કરવું તે તમે જોઈ શકો છો. હવે આપણે અમુક વસ્તુ જોઈએ કે ભાઈ palak mata pita માટે જરૂરી વસ્તુ શું શું છે, બરાબર? તેના અમુક પાત્રતાના અમુક નિયમો કયા કયા છે. તો કે 6 વર્ષથી વધુને વયના બાળકોને શાળાના અભ્યાસ ફરજિયાત કરાવવાનો રહેશે. અનાથ બાળકની સાર સંભાળ રાખનારને બાળકનો અભ્યાસ શાળા કે સંસ્થામાં ચાલુ છે તે બાબતનું પ્રમાણપત્ર દર વર્ષે રજૂ કરવાનું રહેશે. સરકારશ્રી નક્કી કરે કે તે વાર્ષિક હયાતી ખરાઈ કરવાની રહેશે. હવે તેની આવક મર્યાદા અમુક વિસ્તારો માટે માન્ય છે, જેમાં ગ્રામ્ય વિસ્તારો માટે લાભાર્થીની આવક 27,000 અને શહેરી વિસ્તાર માટે 36,000થી આવક વધુ હોવી જોઈએ, તો જ તમે આ યોજનાના લાભાર્થી થઈ શકો છો. જો મિત્રો તમને વિડીયો સારો લાગ્યો હોય તો વિડીયોને જરૂરથી લાઇક કરજો, તમારા મિત્રો સાથે શેર કરજો અને અમારી ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરજો. ધન્યવાદ. જય માતાજી.